સુરેન્દ્રનગરની સુરેન્દ્રનગરના વઢવાણના ખેડૂતોને રીંગણનું વાવેતર કરીને પસ્તાવાનો વારો આવ્યો. ખેડૂતોને માર્કેટ યાર્ડમાં પૂરતા ભાવ ન મળતા રાતા પાણીએ રોવાની સ્થિતિ સર્જાઈ છે. પ્રતિ કિલોના ભાવ માત્ર ત્રણથી પાંચ રૂપિયે વેચાણ થઈ રહ્યું છે. ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં રીંગણ ફેંકી દેતા હોવાનું પણ ઘાટ છે કે જે સર્જાયો છે. રીંગણના માર્કેટ ન હોવાથી ઢોરને પણ રીંગણ ફેંકવામાં આવતા હોવાનું ઘાટ સર્જાયો છે. મોંઘા બિયારણો, મોંઘી દવાઓ છાંટીને ખેડૂતોએ રીંગણનું ઉત્પાદન કર્યું અને તેની સામે તેમને ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી વ્યાપી ગઈ છે. વઢવાણના રીંગણની સમગ્ર ગુજરાત રાજ્યમાં માંગ છતાં જે ભાવ છે, જે ખેડૂતો માંગી રહ્યા છે, તેમ છતાં પણ તેમને તેટલા ભાવ મળતા નથી. તો મહત્વની વાત એ છે કે વઢવાણના ખેડૂતો કે જેમણે રીંગણનું વાવેતર કરીને પસ્તાવાનો વારો આવ્યો છે, કારણ કે પ્રતિ કિલોના માત્ર ત્રણથી પાંચ રૂપિયે વેચાણ થઈ રહ્યું છે. માર્કેટિંગ યાર્ડમાં પણ રીંગણ આજે ખેડૂતોએ વાવ્યા છે તે ફેંકી દેવા સુધીની પરિસ્થિતિ સર્જાઈ છે. કારણ એ છે કે ભાવ નથી મળતા અને તેમાં પણ મોંઘા બિયારણો તેમણે ખર્ચ્યા અને મોંઘી દવાઓ છાંટીને ખેડૂતોએ આ રીંગણનું ખૂબ સારું ઉત્પાદન કર્યું, પરંતુ પરિસ્થિતિ એવી છે કે જેટલો ખર્ચ કર્યો તેના સામે આવક પણ તેટલી નથી મળતી અને કેટલાય ખેડૂતો તો એવા છે કે જેમનો ખર્ચ પણ તેમાંથી નથી નીકળી રહ્યો અને તેના કારણે અત્યારે હાલ ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. સુરેન્દ્રનગરના વઢવાણના ખેડૂતો કે જે રીંગણનું વાવેતર કરીને પસ્તાયા છે. પાક ખૂબ સારો થયો તેમ છતાં પણ હવે પરિસ્થિતિ એવી છે કે માર્કેટિંગ યાર્ડની અંદર પહોંચે તો ત્યાં પહોંચીને પણ રીંગણ ફેંકી દેવાનો વારો આવ્યો. જેટલો ભાવ જોઈએ તેટલો મળતો નથી. પોતાના ઢોર ઢાકરને રીંગણ ખવડાવવા સુધીનો પણ ઘાટ સર્જાઈ ગયો, કારણ કે વિપુલ પ્રમાણમાં ઉત્પાદન છે, પરંતુ તેની સામે ઉત્પાદનની સામે તેમને એટલું વળતર મળ્યું નથી અને તેના કારણે સુરેન્દ્રનગરના ખેડૂતો રોષે ભરાયા છે. તેમની એક માંગ છે કે તેમને ખૂબ સારા ભાવ આપવામાં આવે, જેનાથી જેટલો ખર્ચ તેમણે કર્યો છે તેટલો તેમને આવક મળી રહે અને ફરી એક વખત સુરેન્દ્રનગરનો ખેડૂત બેઠો થઈ શકે. એક તરફ તે દ્રશ્યો પણ સર્જાવ્યા કે સુરેન્દ્રનગરની કેનાલોની અંદર પાણી નથી, માટે એ ખેડૂતો પણ હજુ એ પરિસ્થિતિમાં મુકાયેલા છે, કારણ કે તેમના ખેતરો સુધી પાણી નથી પહોંચી રહ્યા અને જે પાક છે તે નુકસાન પામી રહ્યું છે. બીજી તરફ રીંગણ પકવતા ખેડૂતો કે જેમનું પણ ઉત્પાદન કર્યા છતાં પણ અત્યારે તેમને કોઈ જ પ્રકારના ભાવ નથી મળી રહ્યા. સુરેન્દ્રનગરની આ પરિસ્થિતિ સામે આવી છે. વઢવાણના ખેડૂતો કે જેમણે રીંગણની ખેતી કરી હતી, પરંતુ તેમને હજુ ભાવ નથી મળી રહ્યો. તો વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, રીંગણના જે ખેડૂતો છે તેઓને અત્યારે હાલ રોવાનો વારો આવ્યો છે, પસ્તાયા છે, કારણ કે ત્રણથી પાંચ રૂપિયાનો ભાવ મળી રહ્યો છે. તે ખેડૂતોનું શું કહેવું છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે શાકભાજીનું સારું એવું વાવેતર થઈ રહ્યું છે ત્યારે વઢવાણના ખેડૂતોએ પણ નવી આશા સાથે શાકભાજીનું વાવેતર કર્યું, જેમાં પણ વઢવાણના રીંગણા છે તે સમગ્ર જે ગુજરાત રાજ્ય છે ત્યાં પ્રખ્યાત છે. પરંતુ હાલ આ ખેડૂતો આ રીંગણનું પાકનું વાવેતર કરી અને પસ્તાયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલ રીંગણના ભાવ માત્ર ત્રણ થી પાંચ રૂપિયા સુધીના કિલોના ભાવે વેચાવા માટે ખેડૂતો મજબૂર બની રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં જ્યારે ખેડૂતો પોતાના રીંગણા લઈ જાય ત્યારે ત્રણ થી પાંચ રૂપિયા મળી રહ્યા છે અને તેના પણ ભાવ ન મળતા ખેડૂતોને જે ઉકરડા હોય છે ત્યાં રીંગણાઓ ફેંકી દેવા પડતા હોય તે પ્રકારનો સમય આવ્યો છે. કેટલાક ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને આ રીંગણના પાકનું વાવેતર કર્યું, ભાવ નથી મળી રહ્યા, શું કહેશો?
ભાવ અત્યારે મણ રીંગણાનો અમને સાઠ રૂપિયા ભાવ મળી રહ્યો છે, બરાબર. અને મારી સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે આમાં કોઈ ધ્યાન દોરે. બીજા નંબરમાં કે આવા ભાવ રહેશે ખેડૂતના તો ખેડૂત દેવામાં ડૂબી જશે, કારણ કે સાઠ રૂપિયાના મણ એટલે ત્રણ રૂપિયા કિલો રીંગણા છે અને સાડા ચાર રૂપિયા તો કિલો વીણવાની મજૂરી થાય છે. તો આમાં અમે અમારું કઈ રીતે અમે અમારું ગુજરાન ચલાવી શકીએ? બીજા નંબરમાં કે આટલા એટલા ખર્ચા કર્યા છે, માથે કરજા કર્યા છે અને આ બધી રીંગણી જે અમે વાવી છે અત્યારે, તો હવે આ કરજ અમે સૂકવી હેકવી એવું નથી. તો આમાં થોડું જાજુ તો સરકારને ખાસ ધ્યાન આપવું જોઈએ. મારી ભૂપેન્દ્ર દાદાને પણ નમ્ર વિનંતી છે, જે કોઈ આના મંત્રી હોય, જે કોઈ માર્કેટિંગ યાર્ડના ચેરમેન હોય, એ બધાને હું મારા દિલગીરી વ્યક્ત કરીને કહું છું કે હરેક ખેડૂતને ધ્યાન રાખો. ખેડૂત છે નો સાથ, ખેડૂત છે બધા સૌ ઉજળા છે અને ખેડૂત સાક્ષર હશે, ખેડૂત સુખી હશે તો જ મેરા ભારત મહાન બોલાશે, નકર બાકી મેરા ભારત મહાન કમજોર.
કેવા ભાવ મળે છે અત્યારે? ભાવ
અત્યારે સાઠ રૂપિયાના મણ રીંગણા જાય છે, એટલે ત્રણ રૂપિયાના કિલો રીંગણા છે, બરાબર. અને હવે આમાં વીણવાની મજૂરી, દવાનો છંટકાવ, આ જમીનમાં અમે ચાર ચાર મહિનેથી જે આ લોકો અમે હેરાન થઈ છે, આ વરસાદ અને હવે આ ઠંડી, આ બધી જે મુશ્કેલી અમે ભોગવી છે એ તો અમારું મન જાણે છે. કે જ્યારે અમારી પાસે થાય છે ખેડૂત પાસે ત્યારે કોઈ ભાવ રહેતા નથી, અને જ્યારે ન હોય ત્યારે ખોટે ખોટા ભાવ ઉચકાવી અને ખેડૂતોનું બહાર છાપામાં આપે, આવા રીંગણાના ભાવ, આવા રીંગણાના ભાવ. પણ જે નથી ત્યારે ભાવ તમે આપો છો, પણ અત્યારે થોડું જાજુ તો ધ્યાન આપો એવી મારી નમ્ર વિનંતી છે. કારણ કે અમે કરજમાં ડૂબી ગયેલા માણસો છીએ. કારણ કે જો આ રીંગણીમાં અમે અત્યારે ફેલ રહી તો અમારા માંગણાવાળા અમારા હાડકા મેચિંગ કરે એવું છે, બરાબર. અને આવા ભાવ રે ઘરે અમે કાંઈ આપી ન શકીએ તો બૈરા પણ રે એમણે ભાગી જાય એવું છે. પછી મનડા મેચિંગ ન થાય, દલડા ન થાય, પછી હાડકા મેચિંગ અમારા માંગણા વાળા કરે ભાઈ. આવું છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો એવી માંગણી કરી રહ્યા છે કે રીંગણના પૂરતા ભાવ હોય. હાલમાં જે માર્કેટિંગ યાર્ડ છે ત્યાં માત્ર ત્રણ થી પાંચ રૂપિયા પ્રતિ કિલોએ રીંગણા વેચવા માટે ખેડૂતો મજબૂર બની રહ્યા છે. ખેડૂતો દેવાદાર દેવા કરી અને રીંગણાના પાકનું વાવેતર કર્યું છે, પરંતુ હાલ ભાવ ન મળતા રીંગણા ફેંકી દેવા જેવો સમય આવી ગયો છે. તેમને પૂરતા ભાવ મળે અને જે ગુજરાત રાજ્યના અન્ય જે માર્કેટિંગ યાર્ડોમાં તે વેચવા જઈ રહ્યા છે ત્યાં પર તેમને પૂરતા ભાવ મળે તે પ્રકારની માંગણી છે તે હાલ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના ખેડૂતો છે તે કરી રહ્યા છે. જી.
ફઝલ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આભાર.